હેલો મિત્રો, નમસ્કાર. નો પ્રોબ્લેમ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે કુરિયર છે, પાર્સલ આવ્યું છે આપણું. તો આ પાર્સલને આપણે ઓપન કરીએ છીએ કેચી વડે. આ વરસાદની સિઝન હોવાથી જેનું પેકિંગ પણ કુરિયરવાળાએ એકદમ સરસ કર્યું છે. અલગ અલગ જગ્યાએ આપણે આલ્બમ પ્રિન્ટ કરવા મૂકેલીએ છીએ. પ્લાસ્ટિકની પન્ની આપણે હટાવી દેવી. સરસ ફિટિંગ કર્યું છે કે આલ્બમનું ડેમેજ ના થાય, ખરાબ ના થાય કુરિયરવાળા આપને પણ. ચાર આલ્બમ આવી ગયા છે. ચાર આલ્બમમાં આપણે એ આજે પહેલો આલ્બમ બેબી શોવરનું છે. તેમાં પણ બહુ મોટો આલ્બમ નથી, એકસો ને પચાસ ફોટાનો આલ્બમ છે. અવાજ પણ આવતો છે પ્લાસ્ટિકનો, એકદમ પ્લાસ્ટિક. બીજું આલ્બમ બતાવું તમને. આલ્બમ જોઈ શકો છો તમે, કવર પેડ, બાર છત્રીસ સાઈઝ આલ્બમ, એકસો પચીસ micro, full H D page, opset album. પહેલા સેફ્ટી પેપર આવે, જોઈ શકો છો સ્ટીપી ટ્રાન્સફર પેપર, એકદમ પ્લાસ્ટિક, એકસો પચીસ માઇક્રો, એકદમ પતલું પેપર. પહેલા જે આપણે કરિશ્મા આલ્બમ આવતા હતા, કરિશ્મા આલ્બમમાં શું થતું હતું કે જે આ વચ્ચે આ જે ભાગ રહ્યો ને એ કટિંગ નતો થતો, અને આ ઓફસેટ આલ્બમમાં બાર છત્રી આવે પણ બાર અઢારનો કટકો પડી જાય, અને કટકો પડે એટલે જે આ બાઇડિંગ થાય ને, જે એનું બાઇડિંગ થાય તે અહીંયાથી ઉખડવાની કોઈ ચિંતા નથી. નાનું છોકરું પણ આલ્બમને જોવે, આખો આ રીતે કરી નાખે તો પણ આલ્બમને કંઈ થાય નહીં. જોઈ શકો છો આલ્બમની ડિઝાઇન પણ, ક્વોલિટી, રિઝલ્ટ. આપણા mittal studio નો લોગો પણ છે. આલ્બમની સાથે આપણે એક મિની બુક આપીએ છીએ, જે મિની બુક આપણે જોઈ શકો છો તમે, સેમ એ આલ્બમની કોપી પણ મિની બુક.
આલ્બમમાં આપણે કેલેન્ડર, જે કપલ કેલેન્ડર, એક વર્ષનું કેલેન્ડર આવે, કેલેન્ડર થોડું અપડેટ થઈ ગયું છે. આ રીતે પહેલાં બુક ટાઈપનું કેલેન્ડર આવતું હતું, હવે આ રીતે પેજ જ બદલવાના. જે વર્ષનો મહિનો હોય, ડેટ તારીખ પ્રમાણે પેજ બદલી નખાય. આ આલ્બમ આપણે ચાલીસ સીટનું આલ્બમ છે. ઓફસેટ આલ્બમમાં પચાસથી સાઠ સિત્તેર સીટો સુધી આલ્બમ બની શકે, પણ પછી જેટલી વધુ સીટો રાખીએ એટલે આલ્બમને જે આ બાઇન્ડિંગ આવે એથી ઉખડવાની શક્યતા રહે. માપની સીટો રાખીએ આલ્બમમાં એટલું સારું. આ સાડી ચારસો ફોટાનું આલ્બમ છે, ચાલીસ સીટો થઈ ગઈ આપણે. નું જ આલ્બમ છે. આ બત્રીસ સીટોનું આલ્બમ છે. એમાં પણ આપણે મિની બુક, કેલેન્ડર અને આલ્બમ. આલ્બમમાં દરેક આલ્બમમાં કવર પેજ ડિઝાઇન અલગ અલગ રાખીએ છીએ આપણે. આપ જોઈ શકો છો, ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નથી કરતા, બનતી કોશિશ અમે સારી જ કરીએ છીએ. જોઈ શકો છો આપ, બત્રીસ સીટનું આલ્બમ છે આ. આ જોઈ શકો છો આપણો લોગો પણ. ચોથું આલ્બમ છે, આ પણ ત્રીસ સીટનું આલ્બમ છે. દરેકમાં આપણે કેલેન્ડર, મિની બુક, ક્વોલિટીમાં પણ આપણે ફૂલ એચડી ક્વોલિટી આપીએ છીએ કે જે આલ્બમનું પેજ આવે એ રીતનું જ આપણે પેજ આપીએ છીએ. જોઈ શકો છો આપ, લેમિનેશન કરેલું. આ ત્રીસ સીટનું આલ્બમ છે. ડિઝાઇન આપણે દરેક દરેક કવર પેજ ઉપર અલગ અલગ ડિઝાઇન, સિલેક્ટેડ ફોટા ફોટા તો હજી આપણે હજાર પાડ્યા હોય, પણ જે સિલેક્ટેડ ફોટા કરાવ્યા હોય એ પ્રમાણે આલ્બમ બને છે આપણું. તો મિત્રો, આ ચાર આલ્બમનું તમને રિવ્યુ આપ્યું, તમને કેવું લાગ્યું અમારું કામ એ કોમેન્ટ બોક્સમાં જણાવજો. અમારી આ નો પ્રોબ્લેમ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જેટલો બને એટલો વિડીયો વાયરલ કરજો, તમારા સગા સંબંધીને પણ જણાવજો. mittal studio, નવાગામ બારા, દશરથભાઈ. જય માતાજી.